હેલો ફેમિલી, અમે આટા મારવી હતી અત્યારે ચેન્નાઈની બજારમાં રેસ્ટોરન્ટ ગોતવા, પણ અહીંયા કાંઈ મળતું નથી. Only non veg, no veg. કેળા ખાઈ ખાઈને ટાઈમ કાઢવો પડે. હું કેવું તમારું બરાબર?
અત્યારે આપણે જઈએ છીએ રોયલ ગ્રાન્ડ હોટલનું આપણને લોકેશન મળ્યું છે.
હા, તો જાણવાને જો
ત્યાં આગળ જઈને જોશું, જાણીશું, પછી જમીશું. ત્યાં સુધી રનિંગ.
ત્યાં સુધી રનિંગ ચેન્નાઈની શેરીઓમાં. જો આ બ્લોગર જ છે. કેમ કેમેરો કેવો? માને ફાડી નાખે હો એ કેમેરો.
હા,
360 ડિગ્રી હોય.
એ
હા, એ બ્લોગર જ હતો, મસ્ત વિડીયો બનાવી.
બોલો, અહીંયા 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 અહીંયા
બધુંય સંભળાય, બધુંય કમ્પ્લીટ.
Only veg.
Only veg. હા, અહીંયા વેજ જ છે ઓનલી બધું. અન્ના અન્ના પંડિયન પંડિયન હોટલ.
શ્રીરામ, શિવ નામ, બધા જ નામ હોય. ભગવાનના નામ ઉપર વધુ ધંધા.
બહુ એમ ભગવાનના નામ ઉપર બહુ વધારે બધું એમ. અને મંદિરો કેવા મસ્ત બધા આ બધું.
TVS automobile conservation private limited. આપણને અંગ્રેજી પાવરફુલ ફાવતું એવું નથી લાગતું, વાંચી કે
કાંઈ ન ઘટે, ઇંગ્લિશ તો આપણને ફાવે છે ને,
ખાલી ગુજરાતી કરતા નથી.
હા,
મને એવું લાગ્યું કંઈક લોચો તો સાહેબ. સરકારી બાબ.
સરકારી બાર, TASMAC, royal garden bar, beer bar. જો અહીંનું મંદિર જોવો ખાલી તમે, કલાકારી મંદિરની કાંઈ ન ઘટે. અન્ના લોકોનું મંદિર છે, તામિલ તામિલ તામિલ. બધાય મંદિર આવા મસ્ત કોતરેલા, કલાકારી કરેલા. ચેન્નાઈની ગલીઓમાં આટા મારવી છીએ અમે અત્યારે. અમારા ભાઈના ચપ્પલ તૂટી ગયા, ચપ્પલ લેવા જઈએ છીએ. મેલી વિદ્યાની સામગ્રી મળશે ટોટલ, કરવી હોય તો. કરવી છે મેલી વિદ્યા? આમાં હું લખેલું હોય કોઈને ખબર જ ન પડે. ઈકડે તીકડે ઇડલી સાંભર, અહીંયા હતું ઇડલી સાંભર.
ઓનલી ફોર ઇડલી સાંભર જ જોવા મળે, બીજું કાંઈ ન જોવા મળે. ચિકન મીટ, મુર્ગા, મચ્છી. આ છે ચેન્નાઈની ગલી. ભાઈ, લોકેશનમાં ક્યાં હતું બૂટની દુકાન?
હા, આગળ બધી દુકાનો રહી આવે.
હા, એ આમાં લોકેશનમાં અમે જોયું છે.
હાજી.
આમાં બધું તામિલમાં જ લખેલું, કઈ ખબર જ ન પડે.
હાજી.
ચેન્નાઈની ગલીઓમાં આટા મારવી છે અત્યારે. ગાડી કારે ભરાય એનું કોઈ નક્કી નથી, એટલે અમે રખડ નીકળી ગયા. બધું જોવા તો મળે અહીંયા.
અમારે એક ભાઈના સંપલ તૂટી જાય છે, લેવા જઈએ છીએ.
હા, અમારા હાથ ભાઈના ચપ્પલ તૂટી ગયા છે, એક ભાઈના નહીં. એણે ઉલ્લી ઉલ્લીને રોદામાં બ્રેકું મારીને એટલે ચપ્પલ તોડી નાખ્યા. એટલે અમે લોકો જઈએ છીએ એના માટે ચપ્પલ લેવા ચેન્નાઈની ગલીઓમાં. પણ અહીંયા કોઈ અમારી ભાષા જ નથી સમજતું, અને અમે કેમ પાકિસ્તાનથી આવ્યા હોય એમ અમારી સામું જોવા બધા. અમને ભાડા ન હોય એ રીતે સામું તો હવે અમે તો એમ ગાંડાની જેમ રખડવી છીએ આખા રોડમાં. આ લોકો વશીકરણનું બહુ બધી જગ્યાએ તો ક્યાંક નું ક્યાંક ટીંગાતું જ હોય, નજર ન પડે એટલે. અહીંયા ભૂતળું ઓલું ઓલું ટીંગાય, અહીંયા ટીંગાય. અહીંયા આવી દુકાન હોય, મુરઘા, ચિકન, ઈંડા. આમાં આ બોર્ડમાં શું લીધું છે કોઈ વાંચી દે ને એને 5000 રૂપિયા ઇનામ મારા તરફથી. આ બોર્ડમાં લખેલું વાંચી દે ને એ સ્પેશિયલ ગુજરાતી માટે. બોર્ડમાં કોઈને ખબર જ ન પડે હું લખ્યું એ.
હું વાંચી દઉં, બોલ. હું વાંચી દઉં, મને આપીશ 5000?
મંદિર બને છે. હે
મને 5000 ઇનામ આપે.
હા, વાંચી જો. હાલો, મોઢેથી બોલીને વાંચવાનું,
હા, તે મોઢેથી બોલીને જ વાંચીશ.
ઈકડે બીકડે તીકડે કરી નાખો એમ ન હાલે.
હું વાંચી દઉં.
કાસડી અન્ના
હા, તને ક્યાં ખબર છે? તને તો આવડે છે?
હું હોય છે, મને નથી આવડતું, એ વાત બરોબર છે.
તો પછી હું વાંચી દઉં.
મંદિર જોવો ખાલી, કઈ ઘટે નહીં એવું મંદિર હો બગી.
રે જો રાજ આવી શિયાળાની ટાઢું પડે તો કેમ રે રાજ.
હા હા, હારો ગાનો થઈને ગીત ગાહે પડખે કાનમાં આવીને.
ચેન્નાઈની ગલીઓમાં તો ચાલુ કર્યા છે ગુજરાતીમાં ગીતા ભાઈ.
કોઈ અમારી ભાષા સમજતું જ નથી.
ક્યાં ગાડી સામું કેમેરા કરતા દેખાય ને.
અરે બાબા કા કર રહા હે રે?
જો મંદિર કેવા મસ્ત છે, કાંઈ ન ઘટે.
હા, હવે દેખાણ. હા, હવે દેખાણ.
આ જ રીતના મંદિર બધી જગ્યાએ, બહુ મસ્ત મંદિર બધી જગ્યાએ.
કેમ ઘરે પડી બધું?
આ રીતનું માતાજીનું મંદિર છે. કયા ભગવાન હોય ખબર ન પડે. મંદિર બહુ મસ્ત, આ રીતના કલાકારી બહુ મસ્ત છે. અહીંનું કલ્ચર જ એવું છે, ભગવાનને બહુ માને આ લોકો. મંદિરો એવા મસ્ત કરેલા બધા.
ચેન્નઈની બજારમાં મારી મેલડી આવો બાપો.
હા, ચેન્નઈની બજારમાં મેલડીને બોલાવી છે ભાઈ.
એ મેલડી તું નહીં આવે તો આ ચેન્નઈ વાળા અમને હેડવા માર્ગ નહીં હાલ. ઓ મેલડી હોબર નો બાપો.
જય હો જય હો. એ કોઈ સમજે નહીં કઈ મારું, મેં શું ગાઈ. તેલુગુ.
આ એમ લખ્યું છે, મારી નમ્ર વિનંતી છે તમને, 5/12/2024 ના રોજ આપણો ડાયરો રાખેલો છે, તો તમે સર્વે બધાએ પધારવું.
ઘર ભેગી ના થાવ તમે અહીંથી. હા હા, જો મચ્છી બજાર, મછલી આવું જ મળે અહીંયા. માછલી જ તે નકરી કાપે. જો ભાજપની ઓફિસ છે આ, ભાજપની ઓફિસ ચેન્નઈમાં.
મેઘડી આંગડિયા રાજા કી મેઘડી આંગડિયા. એ ટી ટેગ, ટી ટેગ.
અయ్યો અન્ના કુકુર.
Anna T, Anna T, T Anna, Anna T, Anna, Anna cigarette, Anna, Anna તો પાટી મારીને દોડે લે લ્યો. એ ભાઈ હું કરી રહ્યો હે?
મંદિર છે.
કાનુડાનું મંદિર દર્શન કરવા જવું પડે.
અરે કાનુડાનું નથી, વિષ્ણુ ભગવાનનું છે.
અરે જે ભગવાન આપણે દર્શન કરવા જવું પડે જરૂર. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જય પ્રભુ. ભગવાન વિષ્ણુનું મંદિર છે, અમે દર્શન કરવા આવ્યા અંદર. કરો ચાલુ.
આવો મારો નવે નાભીનો વર્તો, મારી દાઢારી મેલડી આવો ને. તમે સિગરેટ આપો ને મારી મેલડી ધૂણવા આવો બાપુ. કાકા, ભડકો કરવાનું છે.
ભડકો કરવાનો.
કાકા, જબરું વગાડો, હા, તમે કીધું.
બોલો.
गाड़ी गाड़ी खड़ी है, बेच देने की है, लेने का है अपने को?
નથી લેવી.
नहीं है, ले लो.
લે લો, લે લો.
3 लाख रुपए में दे दो.